Vadodara જિલ્લાના કરજણ સીએચસી સેન્ટરની એમ્બ્યુલન્સ શોભાના ગાંઠિયા સમાન બની. વર્ષ 2023 અને 24માં આરોગ્ય કેન્દ્રએ નવી એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી હતી, પરંતુ એમ્બ્યુલન્સ ડ્રાઈવરને છૂટો કરી દેવાતા ઇમરજન્સી વખતે 108ને ફોન કરવો પડે છે. કરજણના લોકોની માંગ છે કે સીએચસી સેન્ટરમાં એમ્બ્યુલન્સના ડ્રાઈવરની નિમણૂક કરવામાં આવે.
કરજણ નગર એવું છે ને કરજણ તાલુકો કે તે નેશનલ હાઈવે જઈ રહ્યો છે. ઘણી બધી સાધનોની, ઘણી બધી લોકોની, ગ્રામ્ય વિસ્તારના લોકો અહીંયા આગળ મામલતદાર કચેરી હોય, તાલુકા પંચાયત હોય, વિવિધ કામોના અર્થે અહીંયા આગળ આવતા હોય છે. અને એ અરસાની અંદર સામૂહિક આરોગ્ય કેન્દ્રની અંદર કોઈ પ્રશ્ન બને, કોઈ અકસ્માતની ઘટના હાઈવે પર બની તે તો આ દવાખાના તરફથી રિફર કરવામાં આવે છે એસએસજી હોસ્પિટલ તરફે. અત્યારે હાલની અંદર 2023-24ની અંદર એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે, પરંતુ ડ્રાઈવરના અભાવના કારણે એ એમ્બ્યુલન્સ આવી શકતી નહીં. 108 ફોન કરતાં વાર લાગે, પણ એમ્બ્યુલન્સ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઉપલબ્ધ હોવા છતાં નોકરી ડ્રાઈવરના અભાવના કારણે જો કોઈ વ્યક્તિનો જીવ જાય એનો જવાબદાર કોણ? એટલે સત્વરે અમારી માંગણી એવી છે મીડિયાના માધ્યમથી કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ઘણા વર્ષોથી અહીં આવેલું છે, તો ત્યાં આગળ કાયમી ભરતી થાય, ડ્રાઈવરની પણ નિમણૂક થાય અને લોકોને સારવાર મળી રહે એવી અમારી માંગણી છે એમ.